ડાંગ જિલ્લાના એક જાગૃત નાગરિકની ફરિયાદને લઈને પંદરમાં નાણાપંચ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત તાલુકા વિકાસ અધિકારી સુબીર દ્વારા મંજૂર થયેલ પેવર બ્લોક બેસાડવાની કામગીરીમાં કરેલ કામગીરીમાં બનાવેલ એમબી બુક તથા બિલમાં તાલુકા વિકાસ અધિકારી સુબીર દ્વારા સહી જ લેવાતી થતી હોવાથી આરોપી તાલુકા વિકાસ અધિકારી સુબીર તરીકે ફરજ બજાવતા મહેન્દ્રકર બાલુભાઈ હાથીવાલા, જેઓ તાલુકા વિકાસ અધિકારી વર્ગ બે તરીકે સુબીર ખાતે ફરજ બજાવે છે, તેઓ એમબી બુક તથા બિલમાં સહી કરી આપવાના અવેજ પેટે રૂપિયા જાગૃત નાગરિક પાસેથી છ હજારની લાંચની માંગણી કરી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ના હોય પરંતુ તેઓની માંગણી કરી હતી. લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય તેણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી, જે ફરિયાદના આધારે એસીબી સુરતના મદદનીશ નિયામક આર આર ચૌધરીની સુપરવિઝનમાં વલસાડ એસીબી પોલીસ સ્ટેશનના પીઆઈ જી આર ગામિતે સ્ટાફ સાથે લાંચના છટકાનું આયોજન કર્યું, જેથી એક જાગૃત નાગરિક દ્વારા એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા લાંચના છટકાનું આયોજન કરી કામના આરોપી તાલુકા વિકાસ અધિકારી સુબીર ફર તરીકે ફરજ બજાવતા મહેન્દ્ર બાલુ હાથીવાલા વિરુદ્ધ ફરિયાદ સાથેના લાંચના વાતચીત કરી ફરિયાદી પાસેથી છ હજારની લાંચ સ્વીકારી ઝડપાઈ ગયો હતો. યાસીન દારા, Divyang News, સુરત.